નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં અને ખાસ કરીને આ વેકેન્સી છે ને મિત્રો, એ ગુજરાતમાં પણ વેકેન્સી છે અને પરમિનન્ટ તમારું જે જોબ લોકેશન હશે એ પણ ગુજરાતમાં છે અને તમારા ડિસ્ટ્રિક્ટમાં, તમારા જિલ્લામાં જ મળશે જોબ. ઓકે, આગળ આપણે સંપૂર્ણ આ ભરતીની વાત કરવાની છે મિત્રો. હવે વેકેન્સી પણ ખૂબ સારી વેકેન્સી આવેલી છે, 3000 જેટલી વેકેન્સી આવેલી છે અને સેલેરી કેટલી મળશે મિત્રો? 15,000 રૂપિયા તમને પગાર આપવામાં આવશે. તો આ ભરતી માટે કોણ ફોર્મ ભરી શકશે, શું ભરતી પ્રક્રિયા છે, એ બધું જ આપણે આ વિડીયોમાં ઓફિશિયલ નોટિફિકેશનના આધારે જાણવાનું છે. બીજું ખાસ કરીને તમને જણાવી દઉં કે 2024માં તમારે જો સરકારી ગવર્મેન્ટ જોબ જોઈતી હોય તો જરૂરથી આનું એપ્લાય કરજો. સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના અંડરમાં આવે છે આ જે ભરતી છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા એ કેન્દ્ર સરકારમાં આવે છે, રાઈટ? બીજું ખાસ મહત્ત્વનું એ છે કે આમાં તમને જોબ લાગવાના ચાન્સીસ વધારે એટલા માટે છે કે હમણાં એના પણ રીઝન હું તમને કહી દઈશ, અત્યારે કહી દઈશ તો તમને અત્યારે જ ખબર પડશે. એ હું વિડીયોના અંતે કહીશ કે આના માટે કેમ ફોર્મ ભરવું જોઈએ. જો તમારે એક જોબ જોઈએ જ છે, 2024માં એક સિલેક્શન લેવું જ છે, તો જરૂર આનું ફોર્મ ભરજો. એ હું તમને લાસ્ટમાં કહીશ કે આમાં તમારા સિલેક્શનના ચાન્સ વધુ છે. ઓકે, તો એ કયા કયા રીઝનના લીધે છે એ હું લાસ્ટ વિડીયોના અંતે કહીશ. તો આપણે પહેલાં ભરતીની માહિતી મેળવી લઈએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે વેકેન્સી આવેલી છે ને એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે, જેમાં હું તમને બતાવીશ કે ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થશે, કઈ પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે, એની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. અહીંયા તમે જોઈ શકો કે ફોર્મ ભરવાનું ક્યારથી સ્ટાર્ટ થશે, 3000 વેકેન્સી તમને જોવા મળે છે. બીજું, ઓનલાઈન રજિસ્ટ્રેશન ક્યારથી સ્ટાર્ટ થાય છે, તો 21 ફેબ્રુઆરી 2024થી આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે. 21 ફેબ્રુઆરી 2024થી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલું છે. ફોર્મ કેવી રીતે, કઈ વેબસાઇટ ઉપરથી ભરવાનું છે એની પણ માહિતી આપવાનું છું. બીજું કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે એ 6 માર્ચ 2024 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો ફોર્મ ભરવા માટે તમને વધારે સમય નથી મળ્યો. ઓકે, 6 માર્ચ તમારી લાસ્ટ ડેટ રહેશે ફોર્મ ભરવા માટે, રાઈટ? અને બીજું ખાસ કરીને મિત્રો કે આમાં સૌથી ફાસ્ટ સિલેક્શન પ્રોસેસ એટલે એટલા માટે કહેતો હતો કે 2024 પૂરો થાય એની પહેલાં તો તમારે એક જોબ મેળવી લીધી હશે, રાઈટ? કેમ કે આની એક્ઝામ છે ને મિત્રો, એ 10 માર્ચ 2024 તો તમારી એક્ઝામ પણ લેવામાં આવી હશે, રાઈટ? 6 માર્ચે તમારી લાસ્ટ ડેટ છે ને 10 માર્ચથી તો તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે, રાઈટ? કેમ કે આમાં એક્ઝામ છે ને અલગ અલગ શિફ્ટ વાઇઝ હોય છે, તો આની એક્ઝામ છે ને એકાદ મહિનો ચાલી શકે છે, રાઈટ? બીજું ખાસ કરીને આમાં એટલા માટે ઓછું કોમ્પિટિશન હોય છે કેમ કે હમણાં રિસન્ટલી પહેલાં એટલે કે I think December મહિનામાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં સબ સ્ટાફની વેકેન્સી આવેલી હતી. કઈ પોસ્ટ ઉપર? સબ સ્ટાફની વેકેન્સી આવેલી હતી, જે વેકેન્સી ભરતી કેન્સલ કરી દેવામાં આવી હતી. લોકોની બધાની ફી લઈ લીધી, પર પછી પાછળથી એ નોટિફિકેશનના કોઈ ઇસ્યુના લીધે એ ભરતીને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ એ ભરતીને કેન્સલ કરી દીધી અને આ નવી ભરતીની જાહેરાત કરી છે. એટલે લોકોમાં ક્યાંક ને ક્યાંક લોકોને એવું થતું હશે, એક કહેવાય ને કે ટ્રસ્ટ ઇસ્યુ હોઈ શકે, એટલા માટે આ વખતે પણ આમાં કેન્ડિડેટ ફોર્મ ઓછા ભરશે, રાઈટ? આપણે એવું માની શકાય. બીજું ખાસ કરીને આ વેકેન્સી છે ને એ તમારા સ્ટેટ વાઇઝ વેકેન્સી આવેલી છે મિત્રો. ઓકે, આપણે ગુજરાતની પણ વાત કરીશું કે ગુજરાતમાં કયા કયા ડિસ્ટ્રિક્ટમાં વેકેન્સી આવેલી છે એની પણ આગળ જોવાના છીએ.
તો આનું જે મેરિટ છે ને મિત્રો, એ મેરિટ પર તમારા સ્ટેટ વાઇઝ મેરિટ બનતું હોય છે. અને તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં અત્યારે હાલ ખાસ કરીને સીસી છે, કોન્સ્ટેબલની એક્ઝામ છે, તો મોસ્ટ ઓફ કેન્ડિડેટનો ફોકસ છે ને એ આ બે ભરતી ઉપર છે. પરંતુ એમાં પણ જો તમારે જોઈતી હોય તો ઓછા એવા કેન્ડિડેટ છે કે જે આ ભરતીને ટાર્ગેટ રાખીને તૈયારી કરતા હશે. તો તમારે જો આ જોબ જોઈતી હોય તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે, રાઈટ? તો જરૂરથી આનું ફોર્મ ભરી શકો. ફોર્મ કોણ ભરી શકશે એની પણ વાત કરવાની છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કે આના માટે કોણ ફોર્મ ભરી શકે. તો સૌથી પહેલાં તમારે એજની વાત કરીએ ને તો એજ કેટલી હોવી જોઈએ? તો આ જે ડેટ આપેલી છે ને, 1 એપ્રિલ 1996થી લઈને 31 માર્ચ 2004ની વચ્ચે તમારો જન્મ હોય તો તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો મિત્રો. પરંતુ જે તમને SC, ST candidate, OBC candidate, જે તમને ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે, એ ઉંમરમાં જ તમને છૂટછાટ મળી છે. આના માટે શૈક્ષણિક લાયકાત શું માગેલી છે મિત્રો? તો ગ્રેજ્યુએશન માગેલું છે. કોઈપણ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ આનું ફોર્મ ભરી શકે છે. કોઈપણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. ત્યાર પછી મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ કે તમારું સિલેક્શન આમાં કેવી રીતે થવાનું છે. તો સિલેક્શન પ્રોસેસમાં તમે જોઈ શકો કે તમારું સૌથી પહેલાં તો ઓનલાઈન રિટન ટેસ્ટ લેવામાં આવશે. એમાં એમસીક્યુ ટાઈપના જ પ્રશ્નો પૂછાશે. એટલું બધું આનું એક્ઝામનું લેવલ એટલું બધું ટફ નથી હોતું મિત્રો. ઓકે, હવે આ પ્રશ્નો જે છે ને એ ક્યાંથી પૂછાશે, કેટલા માર્ક્સના પૂછાશે એ પણ તમને આગળ બતાવીશ. જેમ કે અહીંયા તમે જોઈ કે જે તમારા પેપર છે ને એ 5 પાર્ટ્સમાં રહેશે. પાર્ટ 1માં તમારું ક્વોન્ટિટેટિવ રહેશે, એટલે કે મેથેમેટિક્સ રહેશે, પછી જનરલ ઇંગ્લિશ રહેશે and reasoning aptitude and computer knowledge. બીજું તમારું જે બીજું સેક્શન રહેશે એ basic retail liability products, okay. પછી બીજું ત્રીજું થર્ડ સેક્શનમાં બેઝિક રિટેલ એસેટ પ્રોડક્ટ્સ અને ચોથું છે બેઝિક ઇન્વેસ્ટમેન્ટ પ્રોડક્ટ્સ એન્ડ પાંચમું છે બેઝિક ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ. ઓકે, તો આ 5 સેક્શનમાંથી તમારું પેપર પૂછવાનું આવશે, રાઈટ? હવે બીજું કે આમાં એક તમારું રિટન એક્ઝામ ક્લિયર થઈ ગઈ ને પછી તમારે એક લોકલ લેંગ્વેજ પ્રૂફ માટે પણ એક ટેસ્ટ આપવાનો રહેશે. આ ટેસ્ટ માત્ર ગુજરાતીમાં જ રહેશે. કેમ કે આ ટેસ્ટ એટલા માટે લેવામાં આવે છે મિત્રો કે ગુજરાતના જે કેન્ડિડેટ હોય ને એ લોકો ગુજરાતમાં પોસ્ટિંગ મળશે તો એ લોકોને પ્રોપર ગુજરાતી લેંગ્વેજ આવડવી જોઈએ. તો આમાં જે ઇસ્યુ હતો ને કે અધર સ્ટેટના કેન્ડિડેટ આપણે ગુજરાતની સીટમાં ફોર્મ ભરીને એ ગુજરાતની સીટ પર પણ સારા માર્ક્સથી લોકો આપણે, કેમ કે ગુજરાતનું કટ ઓફ છે ને સેન્ટ્રલમાં ગુજરાતનું કટ ઓફ ઓછું રહેતું હોય છે, તો બીજા બહારના સ્ટેટના કેન્ડિડેટ હોય ને એ કેન્ડિડેટ ગુજરાતમાં ફોર્મ ભરીને એ લોકો આપણી સીટ લઈ લેતા હતા. પરંતુ આ વખતે જે છે એ લોકલ લેંગ્વેજ પ્રૂફ પણ તમારે આપવું પડશે, એટલા જ માટે કે જે અધર સ્ટેટના કેન્ડિડેટ છે એ લોકોને ગુજરાતી લેંગ્વેજ નહીં આવડે, રાઈટ? તો મતલબ મોસ્ટ ઓફ ઓછા કેન્ડિડેટ હશે કે ગુજરાતી લેંગ્વેજ જાણતા હશે, મોસ્ટ ઓફ ગુજરાતના જ કેન્ડિડેટ હશે કે આ સીટ ઉપર લાગતા હોય છે, રાઈટ? તો એટલા માટે આ લોકલ લેંગ્વેજનું પ્રૂફ માટેની એક ટેસ્ટ રાખવામાં આવતી હોય છે મિત્રો. એક આ જ રીઝન હોઈ શકે, આપણે કહી શકાય. બીજું ખાસ કરીને તમે જોઈ શકો છો મેં કીધું એ પ્રમાણે કે કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. બીજું, આ જે વેકેન્સી છે ને મિત્રો, કઈ પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે? તો આ જે પોસ્ટ છે મિત્રો, હ્યુમન કેપિટલ મેનેજમેન્ટની પોસ્ટ ઉપર આ વેકેન્સી આવેલી છે, રિક્રુટમેન્ટ એન્ડ પ્રમોશન ડિવિઝનમાં, ઓકે, સેન્ટ્રલ ઓફિસ, રાઈટ. તો હવે આ વેકેન્સી એક તમારી છે ને એ એપ્રેન્ટિસ બેઝ ઉપર રહેશે, એટલે કે 12 મહિનાના કરાર આધારિત વેકેન્સી છે, કાયમી ભરતી નથી. તમને આના માટે જે સેલેરી આપવામાં આવશે મિત્રો, એ 15,000 રૂપિયા દર મહિને તમને સેલેરી આપવામાં આવતી હોય છે. અને બીજું, મંથલી એક લીવ પણ, એટલે મંથલી એક તમને રજા પણ મળતી હોય છે. આ પ્રમાણે છે. અહીંયા તમે હોલિડેઝ અને લીવ્સ વિશે તમે જાણકારી મેળવી શકો કે તમને કેટલી લીવ્સ મળતી હોય છે, ખાસ કરીને જે તમે વિડીયોને પોસ્ટ કરીને જોઈ શકો છો, રાઈટ. હવે મેં તમને કીધું હતું ને આગળ વિડીયોના સ્ટાર્ટિંગમાં કે આમાં બહુ ઓછું કોમ્પિટિશન હોય છે અને ગુજરાતમાંથી જો તમે ફોર્મ ભરો છો ને તો બહુ ખાસ એવા ચાન્સીસ છે કે તમારું સિલેક્શન થઈ જશે. એમાંથી એક રીઝન છે મિત્રો કે આમાં એપ્લિકેશન ફીસ છે ને એ બહુ જ વધારે એપ્લિકેશન ફીસ રાખેલી હોય છે. તમે જોઈ શકો કે 400 રૂપિયા અને પ્લસ જીએસટી, એટલે કે 800, 850, 850 રૂપિયાની આજુબાજુ તમારી જે એક્ઝામ એપ્લિકેશન ફીસ માંગવામાં આવતી હોય છે. એસસી એસટી કેન્ડિડેટ માટે 600 રૂપિયા એપ્લિકેશન ફી હોય છે. પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે એમને 400 રૂપિયા પ્લસ જીએસટી હોય છે. તો એમ કરીને જોવા જઈએ ને તો ફીઝનો જે છે આ બેન્કિંગમાં ખાસ કરીને ફીઝ વધારે હોય છે. તો બેન્કિંગ સેક્ટરમાં મોસ્ટ ઓફ કેન્ડિડેટ એટલા જ માટે ફોર્મ નથી ભરતા, કેમ કે આમાં એક તો ફીઝ વધારે હોય છે, વેકેન્સી ઓછી હોય છે, રાઈટ. તો એક આ રીઝન હોય છે. અને એક બીજું રીઝન એક એ છે કે હમણાં મેં કીધું એ પ્રમાણે કે હમણાં રિસન્ટલી સીબી જે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા છે ને એને એમની જે ભરતી હતી ને આખી આખી ભરતી રદ કરી નાખી. પહેલાં ભરતીની જાહેરાત કરી, એક્ઝામ પણ નજીક આવ્યું, ઘણા બધા કેન્ડિડેટે તૈયારી પણ કરી હશે એક દોઢ મહિના, અને પછી લાસ્ટમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ એ ભરતીને ટોટલી રિજેક્ટ કરી નાખી, કેન્સલ કરી નાખી, રાઈટ. તો એક આ ઇસ્યુના લીધે પણ મોસ્ટ ઓફ કેન્ડિડેટ આમાં ઇન્ટરેસ્ટ નહીં રાખે, ઓછો ઇન્ટરેસ્ટ ધરાવશે. હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં કેટલી વેકેન્સી છે. તો ગુજરાતમાં અહીંયા તમે જોઈ શકો કે આપણા ગુજરાતમાં ખાસ કરીને વેકેન્સીની વાત કરીને તમે જોઈ શકો કે ગુજરાતમાં કયા કયા ડિસ્ટ્રિક્ટમાં વેકેન્સી આવેલી છે. ગુજરાતમાં ટોટલ 270 વેકેન્સી આવેલી છે. 3000માંથી 270 ગુજરાતની વેકેન્સી છે. જેમાં પણ તમે જોઈ શકો અમદાવાદમાં 48 વેકેન્સી છે. તમારી કેટેગરી પ્રમાણે અહીંયા વેકેન્સી જોઈ શકો કે તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. બરોડામાં 42 વેકેન્સી છે, ગાંધીનગરમાં 50 વેકેન્સી છે, જામનગરમાં 38, રાજકોટમાં 48 છે અને સુરતમાં 44 વેકેન્સી આવેલી છે મિત્રો. ઓકે, તો ગુજરાત રિજનમાં આ વેકેન્સી આવેલી છે અને આમાં ખાસ કરીને મોસ્ટ ઓફ ગુજરાતના જ કેન્ડિડેટ એપ્લાય કરતા છે. અધર સ્ટેટના કેન્ડિડેટ આમાં ફોર્મ નથી ભરતા. ઓકે, કેમ કે લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ હોય છે ને મિત્રો, લેંગ્વેજનું પ્રૂફ ટેસ્ટ આપવાનું હોય છે ને, એમાં ખાસ કરીને એટલા માટે એ વિચારીને અધર સ્ટેટના કેન્ડિડેટ ફોર્મ નહીં ભરે. ઓકે, અને ગુજરાતના પણ કેન્ડિડેટમાં તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં પણ હાલ અત્યારે ઘણી બધી વેકેન્સી આવેલી છે, તો ગુજરાતના કેન્ડિડેટ આમાં ઇન્ટરેસ્ટ ઓછો રાખશે. બીજું એક એક્ઝામ ફી છે એક પણ બહુ બહુ મોટો ઇસ્યુ કહી શકાય, કેમ કે એક્ઝામ ફી બહુ વધારે છે, તો એવા જ કેન્ડિડેટ આના ફોર્મ ભરશે કે જે લોકો સિરિયસલી હશે, રાઈટ? તો આ એક તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે જો તમારે 2024માં તમારે એક સરકારી નોકરી જોઈએ જ છે, રાઈટ? હા, ભલે આ તમને કહી દઉં કે આ જે છે ને મિત્રો, એ એપ્રેન્ટિસ બેઝ ઉપર છે, કરાર આધારિત ભરતી છે, પરંતુ મિત્રો ટૂંક સમયમાં પોસિબિલિટી છે કે તમને કાયમી પણ કરી શકાય, રાઈટ? કાયમી કરી શકાય અથવા તો બીજી જે પણ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની ભરતી આવશે તો એમાં તમને કોઈક કહેવાય કે એક્સ્ટ્રા બેનિફિટ મળી જશે, રાઈટ? તો આ હતી મિત્રો સંપૂર્ણ માહિતી આ ભરતીને લઈને. આના સિવાય જો તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ ડાઉટ રહી જતો હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો, ઓકે.